Vadodara No Awaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો ખાસવાડી સ્મશાન ગૃહ પાસે કચરો તેમજ સ્ક્રેપમાં આજે સવારે 11 વાગ્યાના અરસામાં કોઈ કારણસર આગ લાગતા પવનને કારણે ઝડપભેર આગ પ્રસરી હતી. બનાવના સ્થળે પાર્ક કરેલા ડમ્પરો સુધી આગ આવી જતા સ્થાનિક લોકો અને ફાયર બ્રિગેડે વાહનો ખસેડી લેવા તજવીજ કરી હતી. આગને કારણે જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા દૂર દૂર સુધી જોવા મળ્યા હતા. પોલીસ પણ બનાવના સ્થળે દોડી આવી હતી. આગ લાગવાનું કારણ શોધવામાં આવી રહ્યું છે.
ઘટના બની હતી?
અસ્પરા ચોકીથી અંદર ગાયત્રી મંદિરની પાછળ બહુચરાજી એરિયાની અંદર કોઈ ખુલ્લા કોમન પ્લોટની અંદર ઝાડ કટિંગ કરીને એકઠા કરેલા, કોઈએ સળગાવીને તો આગ લાગેલી હતી. તો ત્યાંથી ગેરેજના કોઈક થોડો ઘણો સામાન હતો, એની અંદર આગ પકડેલી છે.
આ ઘટનામાં કેટલી ફાયર ટીમો ઉપસ્થિત રહી છે અને
હાલ એક દાંડિયા બજાર ફાયર સ્ટેશન અને ગાદરાવાડી ફાયર સ્ટેશન, બે ફાયર સ્ટેશનની ટીમો હાલ તૈયાર કામ કરે છે.
કેટલું નુકસાન થયેલું એવું કંઈ જાણવા?
નુકસાન તો કંઈ જાણવા મળ્યું નથી હજુ, તો તપાસનો વિષય છે, તપાસ કર્યા બાદ પછી આપને જણાવીશું.
આપનો પરિચય છે?
Jasmin Patel, Gajrawadi fire sub officer.